કાંકરેજના મુખ્ય મથક શિહોરીમાં નેશનલ હાઈવે ઓથોરિટીના બેદરકારીના કારણે વાહક ચાલકને નુકસાન. મુખ્ય નાળાના સાઈડમાં ટર્નિંગ લેતા ખુલ્લી ગટરમાં વાહન ખાબક્યું. ખુલ્લી ગટરમાં ઇકો ગાડી ફસાતા સ્થાનિકોએ ભારે જહેમત બાદ નીકાળી બહાર. નેશનલ હાઈવે ઓથોરિટીના સર્વિસ રોડ ઉપર ખુલ્લી ગટર લઈને સ્થાનિકોમાં રોષ. શિહોરી સ્થાનિકો અને વેપારી એસોસિએશને આ બાબતે અનેક વખત રજૂઆત કરવા છતાં ઉકેલ આવતો નહીં. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
એ ગટર પાટણ નાળાની સામે આવેલી છે. છેલ્લા ત્રણ વર્ષથી આ ગટરની પોઝિશન આવી રીતની જ છે. વારંવાર અમે રજૂઆત કરેલી છે, પણ નેશનલ ઓથોરિટીએ કોઈ અમારી સાંભળ્યું નથી. વારંવાર સાધનો અહીંયા પડે છે અને એક્સિડન્ટ થવાનો ભય રહેલો છે. વળાંક માટે ગાડીઓ વાળવાઓને પણ તકલીફ પડે છે અને સારી રીતે ઢોકળા બુરાવજો. પહેલાં ઢોકળા બુરાવ્યા હતા, પણ બિલકુલ તકલાદી ઢોકળા બુરીને કોન્ટ્રાક્ટર જતો રહ્યો હતો. ફરી વખત આવો કાયદા ના થાય અને સારા ઢોકળા પુરાવો એવી અમારી નમ્ર વિનંતી છે.
વર્ષથી આ ગટર લાઇનના જે ખાડાઓ અંગે વહીવટી તંત્રને અનેકવાર રજૂઆતો કરી છે, પણ આ અંગે કોઈ ધ્યાન આપતું નથી. અવારનવાર નાના મોટા અકસ્માતો બને છે. મીડિયાના માધ્યમથી અમે નેશનલ હાઈવે ઓથોરિટીને વિનંતી કરીએ છીએ કે આ અંગે જલ્દી કોઈ નિર્ણય લે અને જે ખાડાઓ છે એને કંઈક ઉકેલ લાવે, નકર કોઈ મોટો અકસ્માત થશે તો એને પાસે જવાબદાર કોણ રહેશે?